સહિતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાંદેસરા શિવાજીનગર પાસે રાત્રિના સમયે યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને પોલીસે ઝડપી પડ્યા હતા સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે ત્યારે રાત્રિના સમયે યુવાનની હત્યા કરનાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતના પાંદેસરા ખાતે આવેલ શિવાજીનગરમાં રાત્રિના સમયે ઓગણીસ વર્ષીય રાજનામના યુવાનની હત્યા કરાઈ હતી જુની અદાવતમાં આરોપીઓએ રાજરા પર ચપુ વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા બનાવ જાણ થતા પાંદેસરા પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી અને યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ જેમાં સુરજ શાહ આકાશ શર્મા તથા એક સગીર વૈના આરોપી સહિત ત્રણેય હત્યારાઓને પાંદેસરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા બનામી વિગત એવી છે કે આરોપી અને મરણ ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે અને દબા થઈ જેના બાળ મૂકે આરોપીઓ પોતાની બર્થ ડે ઉજવીને પરત આવતા હતા એચના પર ભેગા થતા તારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા કુટુંબ ન થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારો થયો અને આરોપીઓએ મરણ જણાને ચપ્પુના ગામાં ઇન્જર થયો જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મહા જાહેર અને ત્યારબાદ પાટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી વિરોધ આપી હતી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે